વડોદરામાં ગૌમાંસના સમોસાની દુકાન ઝડપી પાડવામાં આવી હતી. જોકે આ કેસમાં કાર્યવાહી યથાવત છે. પાલિકાની આરોગ્ય વિભાગની ટીમ અને એસઓજીએ દરોડા પાડ્યા. ન્યાય મંદિર વિસ્તારમાં નોનવેજની દુકાન પર દરોડા પાડવામાં આવ્યા હતા. નોનવેજ સમોસાના આરોગ્ય વિભાગે સેમ્પલ લીધા છે. રિપોર્ટ આવ્યા બાદ કડક કાર્યવાહી કરવામાં આવશે. પણ હાલ મળતી માહિતી મુજબ ગૌમાંસનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. નોનવેજ સમોસાના આરોગ્ય વિભાગે સેમ્પલ્સ લીધા છે. વડોદરામાં ગૌમાંસના સમોસાની દુકાન ઉપર દરોડા પાડતા ગૌમાંસ મોટી સંખ્યામાં મળી આવ્યું હતું અને હાલ તો કાર્યવાહી ચાલુ છે.
શેની સમોસામાં જે આ ગૌ માંસનો એક કિસ્સો મળ્યો, જે બાબતે મ્યુનિસિપલ કમિશનર શ્રીના આદેશ મુજબ હાલ ખોરાક શાખા તથા એસઓજીની ટીમ સાથે રાખીને ખાસ ચેકિંગની કામગીરી હાથ ધરી રહી છે. ચેકિંગની કામગીરીમાં જે કબાબ અને સમોસા બનાવે છે, કબાબ અને સમોસામાં ખરેખર શું વાપરે છે એની તપાસ કરી રહ્યા છે. તેમજ આ લોકો જે દુકાનને પણ હાલ બંધ કરવામાં આવશે, જ્યાં સુધી રિપોર્ટ નહીં આવે ત્યાં સુધી દુકાનને પણ બંધ કરવામાં આવશે.
સખતમાં સખત કાર્યવાહી કરવી જોઈએ જે ગોમાંસ વેચે છે ને, કેમ કે કોઈની આસ્થાને ઠેસ પહોંચે ને એવું કામ ઇસ્લામે જ ના પાડી છે, તો તું પૈસા માટે એવું ચીટિંગો કરે છે, આખા વડોદરાવાસીઓને ચીટિંગ કરે છે.